આ તમામ શક્યતાઓની વચ્ચે ઉત્તર ગુજરાતનું એક નામ સૌથી ચર્ચાના કેન્દ્ર સ્થાને હતું જુઈ, અને એ નામ હતું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું. અને એમના નામની જ્યાં સુધી ચર્ચા હતી, એટલે કે શક્યતાઓ એવી હતી કે શંકરભાઈ ચૌધરીનું નામ ચર્ચામાં છે, પણ મયુર, એ સમજવું છે કે શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ અને એમનું જ્યાં સુધી આપણે વાત કરીએ એ ફેક્ટરને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? શું વિધાનસભાના અધ્યક્ષ પદે જ શંકરભાઈ ચૌધરી કાયમ રહેશે?
જી બિલકુલ જીગર, જે રીતે એમનું વિધાનસભા અધ્યક્ષ તરીકેનું કદ તેમને બનાવેલું છે અને ઉત્તર ગુજરાતની રાજનીતિની અંદર ઓબીસી સમાજનો જે રીતે મોટો ચહેરો એ છે, તો વર્તમાન સરકારની અંદર તેમને ઇન કરવાનો કોઈ સવાલ એ પેદા થતો નથી, કારણ કે જે રીતે અધ્યક્ષ તરીકે તેમની જે કામગીરી તે કરી રહેલા છે, અત્યાર સુધીના જે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ રહેલા છે તેની અંદર સર્વશ્રેષ્ઠ કામગીરી શંકર ચૌધરીએ તેમના કાર્યકાળની અંદર કરેલી છે. અને તેની અંદર પણ જો મહત્ત્વની સિદ્ધિઓની વાત કરવામાં આવે તો તેમણે એક પણ વખત જે વિધાનસભા સ્થગિત જે થતી હોય છે, વિપક્ષ હોબાળો કરતો હોય છે અને ત્યારબાદ વિધાનસભા સ્થગિત કરવામાં આવતી હોય છે, તો એક પણ એવો કિસ્સો એ તેમના કાર્યકાળની અંદર એ જોવા નથી મળેલો. તે ઉપરાંત વિધાનસભાની અંદર તેમણે અનેક નવા જે પ્રયોગો છે તે કરેલા છે. તેની અંદર જે પ્રશ્નોત્તરી કાળ છે તેને લાંબો કરવામાં આવેલો અને જે સ્થાનિક કક્ષાના જે પ્રશ્નો છે તે ધારાસભ્યોને પૂછવા માટેની છૂટ આપવામાં આવેલી હતી. તે ઉપરાંત જે વિધાનસભા છે તેને સંપૂર્ણ ડિજિટલ કરવામાં આવેલી અને તેની અંદર વિધાનસભાના જે ધારાસભ્યો છે તેમને ટેબ્લેટ આપવામાં આવેલા અને ટેબ્લેટથી જ પોતાના જે પ્રશ્નો અને તમામ જે વિગતો વિસ્તારની છે તે વિધાનસભાની કામગીરીમાં મૂકી શકે તે પ્રકારની તેમણે વ્યવસ્થા કરેલી હતી. તે ઉપરાંત ગુજરાત વિધાનસભાના જે ધારાસભ્યો છે તેમને આજે એક્સપોઝર મળવું જોઈએ, એટલે કે અન્ય રાજ્યો, અન્ય વિધાનસભામાં કેવા પ્રકારની કામગીરીઓ ચાલે છે, દેશની અંદર આ જે સંસદીય પ્રણાલી છે તેની અંદર કેવા પ્રકારની કામગીરી ચાલે છે, તે ઉપરાંત વિદેશની અંદર કેવા પ્રકારની કામગીરી ચાલે છે, તો તેમના કાર્યકાળની અંદર ગુજરાત વિધાનસભાના જે ધારાસભ્યોના ડેલિગેશન છે તે ઓસ્ટ્રેલિયા, અમેરિકા, લંડન, આફ્રિકા આવી અલગ અલગ જગ્યાએ જઈ અને ઇન્ટરનેશનલ કોન્ફરન્સોની અંદર પણ સામેલ થયેલા અને ત્યાં અન્ય દેશની અંદર કેવા પ્રકારની લોકશાહીની પરંપરાઓ ચાલે છે, કેવા પ્રકારના નિયમો ચાલે છે, આપણે અહીંયા કેવા પ્રકારની કાર્યવાહી જે ચાલે છે અને તેની ચર્ચાઓ કેવા પ્રકારની થાય છે, તે પ્રકારની ચર્ચાઓમાં પણ આ ધારાસભ્યોને એક્સપોઝર મળેલું અને તેમને કામગીરી કરેલી. તે ઉપરાંત જો વાત કરવામાં આવે તો જે રીતે વિપક્ષની અંદર આમ આદમી પાર્ટી અને તરખરાટ જે નેતા ગોપાલ ઇટાલિયા મળી ગયા છે. તો વિધાનસભાનું જ્યારે હવે બજેટ સત્ર એ સૌથી લાંબુ ચાલવાનું, તો ત્યારે ગોપાલ ઇટાલિયા જે રીતે વિપક્ષની અંદર વિધાનસભા ગૃહની અંદર ગૃહ ગજવશે, તે જ રીતે કોંગ્રેસની અંદર જિગ્નેશ મેવાણી છે. તો આ પ્રકારના તોફાની નિશાળિયાઓને કંટ્રોલ કરવા માટે જે હેડમાસ્ટર જે છે એ કડક હોવો જોઈએ અને જેને વિધાનસભાના તમામ નિયમો પણ ખબર હોવી જોઈએ. એટલે આ હેડમાસ્ટર છે તેમને વિધાનસભાના તમામ નિયમો પણ ખબર છે અને કડક પણ છે અને સોફ્ટ પણ છે, એટલા માટે તેમને સરકારમાં લઈ જાય તેવી શક્યતાઓ અત્યારે લાગતી નથી. તેમને વિધાનસભાના અધ્યક્ષ તરીકે જ તેમના જે પદ છે તેમની ઉપર જ યથાવત રાખે તે પ્રકારની શક્યતાઓ હાલ લાગી રહેલી છે.